કાંઈ વાંધો, આપણે આપણા જિલ્લામાં આવીએ કંઈ વાંધો નહીં, પણ જે ગામડા માટે ભગવાને આપણને નિમિત્ત બનાવ્યા છે, જે જવાબદારી ઈશ્વરે પર મૂક્યો છે, જે ભાવ અને ભાવના સાથે આપણા ગામના ભોળા લોકોએ આપણને વોટ આપી અને સીટ પર બેસાડ્યા છે, એમની આશીર્વાદ લેવાનો, એમના દિલમાં અમર બનવાનો આ એક સરસ મજાનો મોકો છે. આપની શરૂઆત છે ને, હજુ 22 જૂને ચૂંટણી થઈ ને કદાચ, 22 જૂને આપ સૌનું સિલેક્શન થયું છે અને હજુ 2-3 મહિના આપણા નીકળ્યા છે, પણ આપણી પાસે હજુ વર્ષોનો સમય છે. 3, 4, 5 વર્ષ ઓછા નથી. રોજ સવારે ઉઠીએ ને ભાઈઓ, રોજ સવારે મારી બહેનો, રોજ નક્કી કરીએ કે આજે મારા ગામની અંદર મારે શું કરવું છે, આજે મારા ગામના લોકો માટે મારે કઈ ક્રિએટિવિટી કરવી છે, આજના દિવસે મારા દ્વારા શું શુભ કાર્ય થઈ શકે. જો આ અંદરની લગન, અંદરની ધગસ, અંદરનો ઉમંગ છે ને, તો આપ નિશ્ચિત સમજી જજો કે 5 વર્ષ પછી, 5 વર્ષ પછી સિલેક્શન થાય કે ન થાય, ફરી સત્તા મળે કે ન મળે, પણ એક વાત યાદ રાખી લેજો, ગામના દરેક વ્યક્તિના હૃદયની અંદર તો સ્થાન મળશે જ અને વર્ષો સુધી લોકો યાદ કરશે કે અમારા ગામના એક સરપંચ હતા. હં, બીજાને પ્રેરણા આપશે કે ભાઈ કામ કરવું હોય તો આવું કરો. આજે પણ SR રાવને આખું સુરત યાદ કરી રહ્યું છે. તમને યાદ છે SR Rao સુરતના કમિશનર, હા, મ્યુનિસિપલ કમિશનર રહી ગયા. એક પણ દિવસ એણે ઓફિસમાં બેસીને કામ જ નથી કર્યું, એક પણ દિવસ નહીં. અને જાહેરમાં ભાષણ કરવા માટે ખાલી 1.5 મિનિટ લેતા અને દરેક ભાષણની અંદર એક શબ્દ ચોક્કસ બોલતા કે તમે મને સુરતની અંદર 5 વર્ષ રહેવા દો, હું સુરતને સિંગાપોર કરીને બતાવીશ. પણ કોઈ પણ કારણથી એ ન રહી શક્યા. એટલું બધું એણે સુરતની અંદર ડિમોલેશન, રિનોવેશન, ક્રિએટિવિટી અઢળક કરી નાખ્યું, અઢળક કરી નાખ્યું. હા, આપણે ત્યાં સુધી ન પહોંચી શકીએ કંઈ વાંધો નહીં, પણ જો આપણું નેતૃત્વ એ આપણી સાથે રાખીને ચાલ્યા ને, બીજા માટે નહીં, હું આ શબ્દ બહુ સમજી વિચારીને બોલી રહી છું, આપણું નેતૃત્વ આપણી સાથે રાખીને. સારો નેતા કયો છે એની હું તમને આજે 7 વાતો કરવાની છું, કેમ કે તમે એવા પ્રેમથી સાંભળો છો ને એટલે મને બોલવું ગમે છે. હા, સારા નેતાના 7 લક્ષણો છે. એમાંનું આ પહેલું લક્ષણ છે, પહેલું નેતૃત્વ પોતાની સાથે. સફાઈ કરવી હોય ને તો સાવરણા બીજાના હાથમાં નહીં, પહેલા પોતાના હાથમાં. આ ખાલી ફોટા પડાવવા માટે નરેન્દ્ર મોદીજી હાથમાં સાવરણો લાંબો લઈને નથી નીકળતા, એ કરે છે. થોડા વખત પહેલા એના ઇન્ટરવ્યૂમાં કોઈએ એમને પૂછેલું કે તમે ખાલી ફોટો પડાવીને મૂકી દો છો, તેમણે ઘસીને ના પાડી હતી. એણે કીધું મારા ગ્રુપ સાથે જે દિવસે સફાઈની વાતો લઈને ચાલુ છું ને એ દિવસે હું ટાઈમ કાઢું છું, મારા હાથે લોકોની વચ્ચે જઈને કરું છું. આ સફળ નેતૃત્વની પહેલી નિશાની છે. એક છે મેનેજર બનવું અને એક છે લીડર બનવું. મેનેજમેન્ટના કોર્સમાં અમે લોકોને આ બે વાતનું અંતર બતાવીએ છીએ. બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા સેલ્ફ મેનેજમેન્ટ લીડરશીપના કોર્સિસ બહુ જ ઇફેક્ટિવ કોર્સિસ કરાવવામાં આવે છે. એમાં પહેલી જ વાત આ કહેવામાં આવે છે, મેનેજર નહીં, જે મેનેજ કરે, ખાલી મેનેજ કરે એને શું કહેવાય? મેનેજર. મેનેજરને ખાલી ચીંધવાનું હોય છે, આમ કર, પેલું કર, પેલું કર, પેલું કર. એ મેનેજરને ખાલી પગાર મળતો હોય છે. પણ લીડર, લીડર અર્થાત જે લીડ કરે, બીજાને સાથે લઈ અને આગળ ચાલે, એને કહેવાય લીડર. ભગવાને આપણને સરપંચ બનાવ્યા છે, 5 વર્ષ માટે સત્તાનો તાજ પહેરાવ્યો છે. લીડર એવા બનીએ કે જે પહેલો સાવરણો મારા હાથમાં હોય, જોઈને લોકોને ભરોસો બેસે કે ના, અહીંયા કામ કરવા જેવું છે. કેમ કે લોકોનો વિશ્વાસ સંપાદન કરવા માટે આ પહેલી વાત ખૂબ જ આવશ્યક છે. મારે કરવું પડે, મારે કરવું પડે. આપ અહીંયા જોઈ રહ્યા છો આ બ્રહ્માકુમારી સંસ્થાના આદ્ય સ્થાપક, જેમના દ્વારા પરમાત્માએ આ બ્રહ્માકુમારી સંસ્થાની રચના કરી, પિતાશ્રી બ્રહ્મા બાબા. ક્યારેય કોઈને એવું નથી કીધું કે ચાલો આપણે સફાઈ કરીએ, ચાલો આપણે બધા મળીને ઘઉં સાફ કરીએ. ના, પહેલાં પોતે થાળી લઈને બેસતા પહેલા પોતે બેસતા 380 ભાઈ બહેનોની સંગઠિત એક સરસ મજાની ટુકડી બની, મંડલી બની અને ઓમ મંડલી નામ મળ્યું. અને એમાંથી આ બ્રહ્માકુમારી સંસ્થાના અત્યારે 14 લાખ ભાઈ બહેનો 140થી પણ વધારે દેશોમાં પથરાયેલા છે અને મારા જેવી 43,000 બહેનોએ પોતાનું જીવન આ સંસ્થામાં સમર્પિત કર્યું છે. શરૂઆત થયેલી ખાલી 380 ભાઈ બહેનોથી. પાવરફુલ લીડર, બધું જ કરીને બતાવ્યો. પથ્થરો તોડવાના હોય ને તો પણ એમણે તોડ્યા એ વર્ષની ઉંમરે. ત્યારે લોકો યાદ કરે છે. તો આદર્શ લીડરની પહેલી ક્વોલિટી એ છે નેતૃત્વ. પહેલાં હું કરીશ, ત્યારે મારું ગામ મારી સાથે જોડાશે. એ લોકોમાં હિંમતના પગ આવી જતા હોય છે ભાઈઓ. જ્યારે નેતા આગળ વધે છે ને, એ ચાહે સફાઈનું કામ હોય, ચાહે વ્યસન મુક્તિનું હોય, ચાહે જનજાગૃતિનું હોય, ચાહે સ્પર્ધાઓનું હોય, કાંઈ નહીં ને કાંઈ. જ્યારે પહેલી મારી એન્ટ્રી છે તો મારી પાછળ એ અનેક ગામના લોકો જોડાયેલા છે. બીજું, સફળ નેતૃત્વનું બીજું પગથિયું, બીજી ધારણા એ છે સર્વને માટે, સર્વને માટે. આ કદાચ કડવુંય લાગે, એક મીઠુંય લાગે તો એ લેજો, સ્વીકાર કરજો, કેમ કે કામ લાગે એવી વાત કહું છું. એક આદર્શ નેતૃત્વ પૂરું પાડવું હોય ને તો બધાને માટે સમભાવ. ગામમાં કેટલા પ્રકારના લોકો છે તમને જાણો છો, ખબર છે? હા, ગામમાં બંગલાય છે અને ઝૂંપડાય છે. ઝૂંપડા ખાલી મત લેવા માટેના નથી, પરંતુ એમના દિલ લેવા માટેના છે, એમની દુઆઓ લેવા માટેના છે, એમના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટેના છે. એક વાત સમજી લેવા જેવી છે, જ્યાં દવાઓ કામ નથી લાગતી ને દુઆઓ કામ લાગી જાય છે. આ હકીકત કહું છું, કહી રહી છું કે જ્યાં દવાઓ અસર નથી કરતી ત્યાં દુઆઓ જાય છે. અને દુઆઓ લેવા માટેની બેસ્ટ તો પ્રધાન સમય, સ્વર્ણિમ પીરિયડ જો હોય તો આ સરપંચનો છે. અઢળક દુઆઓ લઈ શકીએ. કોઈને સહી કરવી છે? હા લાવ ભાઈ, રાતના 9 વાગે 10 વાગે આવ્યો, અત્યારે નહીં, કેટલી આશા સાથે છે. એ અભણ નથી કે આ ટાઈમ ન આવવાનું હોય, પણ હસતા ચહેરે પ્રેમ કરી અને પછી એને કહીએ ને, પરિવાર આવો ને તો જરા ટાઈમ પ્રમાણે આવશો ને તો સારું. એ હસતા ચહેરે જશે, એ દુઆઓ સાથે જશે, એ 5 જણને કહેશે કે ભાઈ આવતા ટર્મમાં પણ આને જ સરપંચ બનાવવાના છે. આ મોદી સાહેબ એમને એમ નથી બની રહ્યા, આટલા બધા વર્ષોથી જે ચાલુ છે ને એની પાછળ કંઈક રહસ્ય છે. દુઆઓનો ઢગલો ભેગો કર્યો છે. ત્રીજી વાત, પહેલી વાત યાદ રહેશે ને, સફળ નેતૃત્વ પોતે કરીએ, બીજું દરેકનું કરીએ, દરેકનું, બંગલાવાળાનું પ્રેમથી કરીએ, એ ગામના જ છે, ઝૂંપડાવાળાનું પ્રેમથી જ કરીએ, કેમ કે ગામના જ છે. ત્રીજી વાત, સફળ નેતૃત્વ માટેની ત્રીજી વાત ખૂબ જ મહત્વની કહી રહી છું. સમય અને શક્તિનો સંપૂર્ણપણે ભોગ આપી દઈએ, પૂરો ભોગ. જેટલા કલાક ઈશ્વરે આપ્યા છે ને એટલા કલાક સરપંચ નહોતા ત્યારે ઘર માટે હતા, પણ હવે એ જ કલાક એ ઘરની સાથે સાથે મારા આખા ઘર માટે છે. આખું ઘર કયું? પૂરું ગામડું. વાહ, સરસ. હા, હવે મારા ઘરના સદસ્યો 3, 4, 5 કે 7 નથી. હવે મારા બા બાપુજી ખાલી 1 કે 2 નથી. હવે મારા દીકરા કે દીકરીઓ એ 2-4 નથી, પણ દરેક કોણ છે? મારા દીકરાઓ છે, મારી દીકરીઓ છે. એ અવસ્થાએ પહોંચેલા વૃદ્ધો એ મારા મા બાપ છે. આ પોતાનાપણાની જે ભાવના છે ને, અપનત્વ, એ અમરત્વ અપાવે છે. બેઉની રાશિ સરખી છે. જ્યાં અપનત્વ છે ત્યાં અમરત્વ રહ્યા વગર રહેતું નથી. એ ચાહે સંપત્તિને આધારે ઊંચા નીચા હોય એટલું જ નહીં, કોમ છે, ધર્મ છે. કોઈ ગામમાં ક્રિશ્ચન હશે. અમે ઉમરપાડા, માંગરોળ, ઝંખવા, વાંકલ એ બાજુના ગામડાઓમાં જે સેવા કરીએ છીએ ને, કેટલાય ક્રિશ્ચનો, ગામની અંદર ક્રિશ્ચન કોમ પણ છે અને હિન્દુઓ પણ છે, મુસલમાનો પણ છે અને બીજા બધા જ છે. મારી બહેનો, મારા ભાઈઓ, એક વાત નિશ્ચિત સમજી લેજો કે સત્તા ઉપર જે બેઠા છે ને એ દરેકને માટે સ્વયં ભગવાનના સ્વરૂપ હોય છે. નેક્સ્ટ ટુ ગોડ છે. ઈશ્વરને કોઈના માટે તફાવત છે?
આપણે અહીંયા બધા વાળાઓ બાંધી બાંધીને બેસી ગયા છીએ. એના માટે છે કોઈ તફાવત? એણે બધાને લોહી લાલ રંગનું જ આપ્યું છે. એણે બધાની સેટલમેન્ટ સરખી જ કરી છે. બે હાથ, બે પગ, બે કાન, બધું સરખું. હા, એણે કોઈ ભેદભાવ નથી રાખ્યા. તો આપણે 5 વર્ષની જે સત્તા ઉપર છીએ ને, એ સત્તા એ માત્ર અને માત્ર પ્રત્યેક માટે ઉપયોગી ઉપલબ્ધ હોય ત્યારે એને કહેવાય આદર્શ નેતૃત્વ. પાંચમી વાત, એક સારો નેતા હોય છે ને, સફળ નેતાને હું સારા નેતા નથી કહેતી. સફળ અર્થાત લીડ બહુ જ સરસ મારી ગયા, સૌથી વધારે મત મળી ગયા, આપણે એમ કહીએ કે વાહ, વિજય, સક્સેસફુલ. ના, એક સારો અને સફળ નેતા એની પાંચમી નિશાની એ સદાયને માટે નિસ્વાર્થ હશે. મારી આ ભાવનાને સમજી શકો છો? હું વધારે ઓપન થઈને બોલું, હા, ખુલ્લા, તમે દુઃખ નહીં લગાડતા. નિસ્વાર્થ અર્થાત મેં એનું કામ કરી આપ્યું. તમે તો બહુ સારા છો, તમને નથી કહેતી, તમે બહુ ભલા અને સજ્જન એકઠા થયેલા છો, પણ જે મેં સાંભળ્યું છે એ હું તમારી પાસે એટલે વર્ણન કરી રહ્યું છું કે આપણે કદી પણ આવા સ્વાર્થમાં ન જઈએ, ક્યારેય પણ નહીં. અને તમે જવાનાય નથી, એની મને ખાતરી છે. રિટર્ન કર, આ ચેઇન આપણે ના લઈ શકીએ. એમ કે મને ખબર છે કે શું કામ સોનાની ચેઇન ઘરમાં આપવા માટે આવ્યા છે. એ ભાઈને એણે ચેઇન રિટર્ન કરી અને આ રેલવેનો ડિવિઝનલ સેક્રેટરી પેલા ભાઈને એટલું જ કહે છે કે ભાઈ, તમારી દીકરી છે? તો કે હા, નાનકડી છે. તો કે આ એને ચેન પહેરાવજો, એ મારી દીકરી સમજીને, એને મારી દીકરી સમજીને. આને કહેવાય પ્રામાણિકતાની ટોપર લેવલ. અને એ ડિવિઝનલ સેક્રેટરી રેલવેનો બીજો કોઈ નહીં, મારો લૌકિક સગો ભાઈ. આજે પણ એ સ્કૂટર ઉપર જ ફરે છે. એ ઈચ્છે ને તો ઓડી ગાડીમાં ફરી શકે, એટલો પૈસો એકઠો કરી શક્યો હોય, પણ આજે પણ એ 20 વર્ષ જૂના બજાજના સ્કૂટર ઉપર જ ચક્કર મારે છે. પણ મારે આ વાત તમને જે કહેવી છે ને, હવે બીજી વાત કહી રહી છું, મૂળ વાત હવે આવે છે. જ્યાં પ્રામાણિકતા છે, જ્યાં સચ્ચાઈ છે, જ્યાં ઘરમાં એક પણ રૂપિયો અનીતિનો નથી, એ ઘર કેવું હોય?
એ ઘર સ્વર્ગ, એ ઘર આશ્રમ, એ ઘર મંદિર. આજે વર્ષોથી જોઉં છું, ઘરમાં કોઈ બીમારી નથી, ઘરમાં કોઈ પણ પ્રકારનો સંઘર્ષ નથી. 13 જણનું કુટુંબ એક સાથે રહે છે, એક જ રસોડે જમે છે અને બેઉ ભાઈઓ કરતા બેઉ ભાભીઓને વધારે ભળે છે. આ પ્રામાણિક ધનની અસર છે. આ પ્રામાણિક ધનની અસર છે. સંપત્તિ ખોટે માર્ગે આવી જાય છે, પણ એ ઘરની અંદર કંકાશ, ચરિત્રહીનતા, વ્યસનો, અનેક પ્રકારની બીમારીઓ આ બધું જ લઈને આવતી હોય છે. તમે બહુ જ ભલા અને સારા છો, પણ આ લાઈફ ટાઈમ માટેની એક કડવી દવા કાયમ માટે ઉપયોગી બને એવી આજના દિવસે આપું છું. ખરાબ નહીં લગાડતા, હા, આ રિયાલિટી કહી રહી છું. છઠ્ઠી વાત, શ્રેષ્ઠ નેતૃત્વ કોને કહેવાય? સારામાં સારું નેતૃત્વ કે આપણા નેતૃત્વનો ભાર બીજાને ન લાગે, આપણા નેતૃત્વનો ભાર બીજાને અનુભવ ના થાય. મારી હાજરીથી મારી નીચેનો જે સ્ટાફ છે એ જો ભયભીત હોય તો એ સફળ નેતૃત્વ નથી. મારી ઉપસ્થિતિથી એ મારી નીચેનો સ્ટાફ એ ડરતો હોય તો એ સફળ નેતૃત્વ નથી. મારી હાજરી એમના ચહેરા ઉપર સ્મિત લાવે, મારી ગેરહાજરી એમને સૂનું સૂનું અનુભવ કરાવે, મારું ન હોવું એ એમના માટે ઉદાસી લાવે. એ અમર નેતૃત્વ છે, અમર નેતૃત્વ. અને આવું ક્યારે થઈ શકે? કે જ્યારે નેતા બનીને નહીં, પરંતુ મિત્ર બની અને એમની સાથે આપણે રહેતા થઈ જઈએ. સત્તા તો મેં પહેલાં જ આપને કહ્યું ભાઈઓ, સત્તા 5 જ વર્ષ છે, પૂરી થઈ જશે, પણ ત્યાર પછી લોકો હાથ જોડતા, દુઆઓ દેતા, હસતા ચહેરે આપણે ત્યાં ક્યારે આવશે? કે જ્યારે આવું હળવાશનું વાતાવરણ હશે. અને નેતૃત્વનું એક ટોપર તમને કહું છું, લાસ્ટમાં એટલે કહી રહી છું કે જિંદગીભર યાદ રહી જાય. આદર્શ સરપંચ તરીકેની ભૂમિકા આપણા ગામની આપણે ત્યારે સિદ્ધ કરી શકી કહેવાય કે જ્યારે ગામની અંદર એક સાત્વિકતાનું, સ્પિરિચ્યુઆલિટીનું, આધ્યાત્મિકતાનું વાતાવરણ એ આપણે આપણા ગામની અંદર બનાવી શકીએ. અને આ તમારાથી થઈ શકે એવું છે, શક્ય છે. હું તમને રિયલી કહું છું, આશ્વાસન નથી અપાવતી, હિંમત નથી અપાવતી, પણ આ ફેક્ટ કહી રહી છું, આ હકીકત કહી રહી છું.
કે આદર્શ સરપંચ તરીકે ગામની અંદર એક સાત્વિક વાતાવરણ ઊભું કરવાની સક્ષમતા, કેપેબિલિટી, લાયકાત ઈશ્વરે આપને આપેલી છે. કેવી રીતે કરી શકીએ? કેવી રીતે કરી શકીએ? લોકોના વિચારો લઈને, લોકોને સાથે લઈને, ચાલો આપણે આ કામ કરવું છે, ચાલો આપણે આવી રીતે રહેવું છે, ચાલો આપણે આ રીતે ગામની અંદર એકતા લાવવી છે. આ જ્યારે બધાને સંગઠનમાં લઈને ચાલીએ છીએ ને, ગામને એક પરિવારની ભાસના આવે છે. અને હું તો આપ સૌને કહું કે આપના ગામની અંદર એક વખત, ખાલી એક વખત મેડિટેશનના 7 દિવસના કોર્સ રખાવો. ભલે રાખ્યા હશે બહેનોએ ભૂતકાળમાં, તમે એમ કહેશો કે બેન અમારા ગામમાં બ્રહ્માકુમારીઝ આવે જ છે. હું ખાલી બ્રહ્માકુમારીઝની વાત નથી કરતી, પણ એના દ્વારા જે ચરિત્રવાન અને પ્રામાણિક ઇન્સાનો તૈયાર થઈ રહ્યા છે એની વાત કરું છું. અને આ હું તમને લેખિત ગેરંટી આપી શકું, તમે કોને તો હું કોરા કાગળમાં લખીને આપી શકું કે એક વખત ગામની અંદર 7 દિવસના સપ્તાહ કોર્સ એ આપ રખાવો. મેડિટેશનના કોર્સ છે, જે શરૂઆતમાં આપણે 1.5 કે 2 મિનિટ કર્યું ને મેડિટેશન, કેટલી બધી હું જોતી હતી તમારા બધાના ચહેરા ઉપરની શાંતિને. યાદ રાખજો, આપણું ગામ કદાચ ધનિક બની ગયું હશે સંપત્તિથી, પણ સંબંધોથી નથી, સ્વાસ્થ્યથી નથી, અનેક પ્રકારના સંસ્કારોથી નથી. સંપત્તિથી ધનવાન બની જવું એ કોઈ જીવનની સિદ્ધિ નથી, પરંતુ સંબંધો ધન બને, સ્નેહાળ બને, સ્વાસ્થ્ય ધનવાન બને, નિર્વ્યસની બને, જીવન ચરિત્રવાન બને, આ સાચું ધન છે. અને આ ધનવાન બનાવવાનું કામ એ બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા નિસ્વાર્થ ભાવે થઈ રહ્યું છે. આજે જો તમને ઈચ્છા હોય બહેનોને આમંત્રણ આપીને જજો, તમારી પાસેથી એમને કોઈ અપેક્ષા જ નથી. એ લોકો આવશે એમના ખર્ચે, જશે એમના ખર્ચે. ખાલી પ્રકાશને પાથરણું બે જ વસ્તુ માંગશે. પ્રકાશ એટલે લાઇટની વ્યવસ્થા અને પાથરણું એટલે બેસવાની વ્યવસ્થા. અને ગામને એકઠું કર્યું અને જો એ લોકોએ આ 7 દિવસના કોર્સ પછી મેડિટેશન શીખ્યા, હું તમને વિશ્વાસ સાથે કહું છું, આ તમે જાહોટા ગામ જોયું હશે, હમણાં જે વહેલા આવી ગયા, એમણે રાષ્ટ્રપતિ દ્વારા બેસ્ટ ગામનો એવોર્ડ આખા ઇન્ડિયાની અંદર એ જાહોટાને મળ્યો છે. રાજસ્થાન આખું ગામ એ તૈયાર કરવાનું કામ બ્રહ્માકુમારી સંસ્થાએ કર્યું છે, આખું જ ગામ.
આપણું ગામ પણ આવો જ રાષ્ટ્રપતિ એવોર્ડ ન લઈ શકે તો ચાલો કાંઈ નહીં, પરંતુ દરેકના હૃદયનો એવોર્ડ, દરેકની દિલની દુઆઓ પ્રાપ્ત કરી શકે એવો એવોર્ડ તો જરૂર લઈ શકો. તો આજે આપ સૌની સામે ખૂબ જ શ્રદ્ધાપૂર્વક અને બધી પ્રેક્ટિકલ વાતો રાખી છે અને એટલા માટે જ રાખી છે કે તમે એટલી જ શ્રદ્ધાથી સાંભળી રહ્યા છો, એટલી જ ભાવનાથી આને સ્વીકાર કરી રહ્યા છો. ખૂબ જ સફળ થાવ. તમારા દ્વારા પરમાત્મા અનંત સેવાઓ કરાવે અને આપનું ગામ ગોકુળ ગામ બને એવી ભાવના અભ્યર્થના સાથે ઓમ શાંતિ.
આપનો ખૂબ ખૂબ આભાર બ્રહ્માકુમારી તૃપ્તિબેન, કે આપે ઘણી સરસ સરસ વાતો અમને એક્ઝામ્પલો પ્રેક્ટિકલ બતાવી. આપે ખૂબ ફાઇન વાત કરી કે આપણને આ પદ તો 5 વર્ષ માટે મળે છે, પણ પછી શું? 5 વર્ષ માટે મળે છે, લેકિન લોકોના સ્થાન પ્રાપ્ત આપણે કેવી રીતે લઈ શકીએ લાંબા સમય સુધી, તેમજ સફળ નેતૃત્વમાં બાબતો આપણને સમજાવી બદલ આપનો ખૂબ ખૂબ આભાર. પછી જેમણે સરસ વાત કરી કે આપણે એક ચરિત્રવાન અને બનવું હોય ને તો બ્રહ્માકુમારી વિદ્યાલય દ્વારા 7 દિવસ મેડિટેશન કોર્સ પણ કરાવવામાં આવે છે. જો આપ કરવાની ઈચ્છા ધરાવતા હોય તો તેનો ટાઈમ તમે તમારા ગામ બોલાવશો તો પણ અમે ચોક્કસથી આવીશું. તમારી ઈચ્છા હોય કે અમે અહીંયા આવીને કરવા માંગીએ છીએ તો પણ આપ અહીં આવીને કરી શકો છો. હવે જેમ વડાપ્રધાન આખા દેશની જનતાનું મુખ્ય પ્રતિનિધિત્વ કરે છે, તેવી જ રીતે ગામના જે સરપંચ છે એ ગામના લોકોનું પ્રતિનિધિત્વ કરે છે. બંનેની જવાબદારી એક છે, બરાબર? બંને તમે જોશો ને તો લોકોની તકલીફો દૂર કરે છે, સમસ્યાઓ સાંભળી તેનો નિકાલ લાવે છે, સુખ સુવિધાઓ ઊભી કરે છે. ગરમી હોય, ટાઢ હોય, વરસાદ હોય, પોતાના સમયનો પણ ભોગ આપીને કાર્ય કરતા રહે છે. બસ તેવી જ રીતે આપ સર્વ પણ નિસ્વાર્થ ભાવે અવિરતપણે કાર્ય કરતા રહો છો અને એટલા માટે આજની આ સભાની અંદર આપ સર્વનું સન્માન કરવામાં આવશે. સૌ પ્રથમ સર્વ મહાનુભાવનું સન્માન કરવામાં આવશે. ત્યારબાદ આ સરપંચશ્રીઓનું પણ સન્માન કરવામાં આવશે. પરંતુ આજના કાર્યક્રમને અનુલક્ષીને વિનોદભાઈ આપણને એકાદ બે શબ્દ જણાવશે.
ઓમ શાંતિ. પ્રથમ વખત આવેલા ત્યારે રક્ષા બંધન વખતે રક્ષા બાંધી હતી. એમની પછી અમારી પાસે ભાઈ તરીકે અમારે જે વરદાન આપવાનું હતું કે અમારા જીવનને શુદ્ધ કરી અને અમારા જીવનનો વિકાસ કરીશું અને સંસ્કૃતિનું સંવર્ધન અને રક્ષણ કરીશું. આજે તમારી સાત વાતો સાંભળીને સ્વના વિકાસની વાત કરી, સ્વના વિકાસની સાથે સાથે ગામનો પણ કઈ રીતે વિકાસ કરી શકાય અને સરળ રીતે અમારા જીવનમાંથી કઈ રીતે દુર્ગુણો કાઢી અને એક ઉત્કૃષ્ટ જીવન બનાવી શકીએ અને ઉત્કૃષ્ટ ગામનું નિર્માણ કરી શકીએ. સરસ વાતો સાંભળી અમારું હૃદય પણ ગદગદિત થયું છે. અને ગઈ વખતે પણ અમે સંકલ્પ કરેલો ને સંકલ્પમાં થોડા થોડા આગળ વધીએ છીએ પાપા પગલી કરીને. આજે પણ એવો સંકલ્પ અમારા સરપંચ શ્રી આવેલા છે, કદાચ એવો સંકલ્પ અમારી અંદર પ્રેરણા જાગીને થાય અને 7 દિવસનો કોર્સ અમારા ગામમાં પણ કરીએ એવા સંકલ્પ સાથે અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર વિનોદભાઈ, આપે સંકલ્પ કર્યો છે અને સાકાર પણ ચોક્કસ થશે જ એવી આશા અમે પણ રાખીએ છીએ.